જુનાગઢ થી આવીને ઉના જાય.
મિત્રો, આ છે આકોલવાડીની ગૌશાળા. બસમાં જગ્યા નથી, ઊભા ઊભા જવાનું છે. આ ફાઇનલી જેમ તેમ કરીને જુનાગઢ બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ. જય મુરલીધર મિત્રો, કેમ છો, મજામાં? તો આજે હું જઈ રહ્યો છું જુનાગઢ. હાલો તે નીકળીએ છીએ. આ જોઈ રહ્યા છો તમે નજારો, બહુ મસ્ત નજારો છે. આ સવાર સવારનો નજારો બહુ મસ્ત છે. મિત્રો, આકોલવાડીના બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ. મિત્રો, બસ સ્ટેન્ડે તો પૂગી ગયા, પણ અહીંયા પૂછ્યું તો બસ તો આવતી નથી, અડધી આવે છે અને અડધી નથી આવતી એવું છે. તો જોઈએ આવે છે કે નથી આવતી. મિત્રો, આ છે આકોલવાડીની ગૌશાળા. એનો નજારો પણ જો બહુ મસ્ત છે. તો હાલો બસની રાહ જોઈએ છીએ. આમથી આમ આમથી આમ આટા મારીએ છીએ, પણ શું કરું, બસ આવે તો થાય ને, બસ આવે તો સારું જલ્દી. આ સવાર સવારમાં ગાય માતાના દર્શન થઈ ગયા હોય તો બહુ સારું કહેવાય. જય ગાય માતા. હવે તો મિત્રો કંટાળો આવે બેહી બેહીને. આ ડોબાને જોઈ જોઈને કંટાળી ગયો. મિત્રો, હવે આટા મારી મારીને થકાઈ ગયું છે. હજી બસનો કાંઈ નામો નિશાન નથી. બસો આવે છે પણ આ જે આપણે જવાનું છે એ પણ નથી આવતી. આ બીજા રૂટની બસ છે, આપણે જવાનું છે જુનાગઢ. આ બસ તો જુનાગઢથી ઉના જાય છે.
જુનાગઢ થી આવીને ઉના જાય.
બહુ રાહ જોવડાવી બસે આજે તો, એટલી રાહ તમારી જિંદગીમાં ક્યારેય નથી જોઈ. ફાઇનલી મિત્રો બસ આવી ગઈ છે. મિત્રો, આપણા કિસ્મત તો જો બસ તો આવી ગઈ, પણ બસમાં જગ્યા નથી, ઊભા ઊભા જવાનું છે. આજનો દિવસ જ એવો છે. ફાઇનલી જેમ તેમ કરીને જુનાગઢ બસ સ્ટેન્ડ પહોંચી ગયા છીએ. આ છે જુનાગઢનું બસ સ્ટેન્ડ. આજના માટે એટલું જ છે. તો વીડિયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મિત્રો મળીએ નવા vlogમાં. Bye bye.